શું કાના, નિશાળે બિસાડે જાસ કે નથી જાતો?
હા.
જાસ ને? વાહ ભાઈ વાહ. પછી હરોજ જાસ નિશાળે?
અઠવાડિયામાં બે વાર જાવ.
અઠવાડિયામાં બે વખત જ જાસ? હા, બે જ વખત જાસ અઠવાડિયામાં? પૂરેપૂરી હાજરી તારી. એમને કાના, તું અઠવાડિયામાં બે વખત જ ભણવા જાસ તો તું હોશિયાર તો છો, એ તો નક્કી થઈ ગયું ને. તો પછી એમ ભણેસ કેટલા એ તો કે?
ઈ તો મારા સાહેબ નું પૂછવું છે.
અરે તારી ભલે. ભણવા જાય છે તો ઈ એમ કે છે મારે સાહેબ ને પૂછવું પડશે કેટલામાં ભણે છે. આને ખબર નથી બોલ કે હું કેટલામાં ભણું છું. હવે સાહેબ ને ગોતવાના ને આપણે. કાના, તારું તો એવું છે બધું. હકાલો, બીજું શું હોય? અત્યારે છે ને આપણે રૂપિયા વાળું થવું હોય ને તો આપણે છે ને અત્યારે મોટામાં મોટો ચાન્સ આપણા હાથમાં છે રૂપિયા વાળા થવાનો. આમ તમે આમ સમજી લ્યો ને કે એક દીમાં કરોડપતિ થવું હોય ને તો આપણે એક દીમાં કરોડપતિ થઈ જાય લે.
શું ડીંગા મારો છો ભૂરા કાકા?
શું ભગાતું કે?
કોકને હારા આઈડિયા દેવાય કાકા.
એટલે અમારી પાસે આઈડિયા હારા જ હોય ભાઈ, રૂપિયા વાળા થવાના જ આઈડિયા હોય. એક દીમાં કરોડપતિ થવું હોય ને તો થઈ જાય બોલ લે. બરાબર ને ભાઈ?
કેવી રીતે થવાય?
શું શું કેવી રીતે થાય? જો ભાઈ, અત્યારે કુંભનો મેળો ચાલુ છે. કુંભના મેળામાં હરોજ 1-2 કરોડ માણસો તો આવે જ છે. જાત્રા કરવા આવે છે ને નાવા, ત્યાં આપણે ભીખ માગવા બેસી ગયા હોય તો કરોડપતિ એક એક રૂપિયો દે તો હાઈ પીડે તે 1 કરોડ માણા થયું કાકા, કરોડપતિ નો થઈ જાય. કઈરા જેવું છે. તું લોન ગોતેસ ને બધે વયો જાય ને ત્યાં જ ભલા માણા. હમણાં તું જા ને એટલે અહીંથી રોડપતિ હોય પાસ હોય ને તે કરોડપતિ હોય લે. કેમ બાકી આપણો આઈડિયો? જા જા જા. કાના, તું કાલ સવારે કઈક રાયડું નાખતો તાર મમ્મી માથે ને પપ્પા માથે રાયડું નાખતો, દેકારો કરતા, શું હતું એ બધું? શું શેના શેના દેકારા શેના કરતો?
લગનની કેસેટ હાલતી હતી, એમાં હું નતો એટલે કરતો હતો.
એવું હતું? તારા મમ્મી પપ્પાના લગ્નની કેસેટ હાલતી હતી ને એમાં તું નહોતો એટલે તે દેકારો ચાલુ કર્યો હતો. આ કાનાનું આવું છે. હવે આને કોણ સમજાવે? હવે એના મમ્મી પપ્પાની કેસેટ લગ્નની જોતો હતો ને એમાં આ નહોતો ને એટલે દેકારો કરતો હતો લે. આ કાનાનું આવું છે બધું, શું કરવાનું? લઈ લઈશું તને કેસેટમાં લઈ લઈશું ભલામણ કઈક કરી, બીજું શું હોય કહું તાર પપ્પાને, બરોબર ને? ગોઠવી કઈક તારું. હાલો. આ પૌલો એને મને હવારના પોરમાં મોઢું ધોયા વિનાનો ઘરે આવ્યો તો પૌલાને કઈક કામ હશે, લાજી ફોન કરું, બરોબર ને ભાઈ?
એ બોલો બોલો કાકા.
હા પૌલા, એટલે તું કઈક મોઢું ધોયા વિનાનો હવારમાં ઘરે ટાઈટ તો શું કામ હતું?
લોન લેવી છે, તમારું કામ હતું કાકા.
લોન લેવી છે? પણ એમ નહીં, તારે લોન લેવી હોય ને તો બેંક વાળા એમને ભલા માણા લોન ન દે. તારી પાસે બાંડી બકરી છે ને, તું લોન શેની માથે લઈશ?
તમારી માથે.
ઠીક, એટલે ઘરે આવ્યો તો મને ગીરવે મૂકવો છે. એટલે આ મારી માથે લોનું નો લેવાય, મારી માથે નો લોનું લેવાય, મારા દીકરાને લેવા આવું છે. હવે લોનનું બેંક વાળા દેતા બંધ થઈ ગયા, તો હવે મને ગીરવે મૂકવો છે કે તમારી માથે લોન લેવી છે ભૂરા કાકા. તો આની હારે વ્યવહાર રાખવા કે તોડી નાખવા એ કઈ ખબર નથી પડતી. આ લગભગ મને એવું લાગે છે કે મને વેચી નાખશે. આ જીકાબા આવ્યા. આવો આવો જીકાબા, આવો આવો. એટલે હમણાં મેં સમાચાર સાંભળ્યા, તમે કઈક નોકરીએ લઈ ગયા છો.
હા, મારે નિશાળની નોકરી આવી.
નિશાળમાં વળી શું કરવાનું હોય?
એ વારવા સોરવા.
તમે નોકરી ગોતી તો વારવાની ગોતી, બોલો કઈક હારી ગોતાય ને.
સાહેબો હવે મારી વાહે પડ્યા તો મારે આ તો પાડવી ને.
એટલે સાહેબ તને ગોઠવો?
મને ગોઠવો સાહેબ.
ઠીક, ભલા માણસ, તને ગોઠવો છે ઈ બરાબર જ છે.
એ લાલા, આપણી ગાડી છે?
હા.
એમાં શક્કર તો દે, એકાદી શક્કર તો દે.
એ રે લઈ લ્યો.
હા હા હા, આ તો એને લાલાની ગાડી આપું, કોઈ દી હાઈકી નથી હો. લાવી ને મને એક ચક્કર મારી આવું ને ભાઈ. મને આજ તો જાવું પડી ગયો એની મને આજ
પણ આવડે છે કે નહીં?
કાંઈક વાંધો લાગે છે.
બસ આવી ચાલુ કરવી પડે.
હા હા, એ આ છાપામાં ઓહો કેટલું માણસો મરી ગયું એ. ઓહો, એ આખો ખટારો ઊંધો પડ્યો, આખો ખટારો. કેટલું માણા એ તો જો હોય.
શું ભાંગરા વાટો છો કાકા?
શું ભાંગરા વાટું? સાપુ વાંચું છું, ભાંગરા નથી વાટતો.
ઊંધું છાપું છે.
ઊંધું સાપું છે? ઓહ, કેમ આમ ચશ્મા વિના? હા, એલા ઊંધું સાપું છે. હા હા, ઠીક, ખટારામાં જાન જાય છે. ઓહો, માણા જાજુ ખટારામાં બેઠું છે ને જાન જાય છે. ઓહો, આવું છે બધું. લ્યો, ચશ્મા વિનાનું તો બધું અંધારું છે બધું. ઊંધો ખટારો દેખાતો છે. જાન આયલી જાય છે ને મને એમ કે ઊંધો પડ્યો છે.